કી, ભારત માતા કી, વંદે વંદે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ સમારોહમાં મહેલોલના શ્રી મહેલોલ વિભાગ વિદ્યામંડળ સંચાલિત Shri G D Shah and J I Pandya High School વિદ્યાલયના પ્રાંગણમાં ઉપસ્થિત આદરણીય ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ શ્રી મુરબ્બી અરવિંદ કાકા, આદરણીય સદસ્ય શ્રી હર્ષદભાઈ, સામાજિક અગ્રણી એવા હસમુખભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી અશોકભાઈ રાઠવા, જેમના કરકમલો દ્વારા આજે ધ્વજારોહણ થયું છે એવા નિવૃત્ત આર્મી ઓફિસર શ્રી રાકેશભાઈ બારિયા, સૌ ગુરુજનો, ગામ પરગામથી આવેલા સૌ વડીલો, માતાઓ, બહેનો, વાલીગણ, સૌ યુવા બંધુઓ અને વિદ્યાલયના વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજનો સ્વાતંત્ર્ય દિન સમારોહ એ એક વિશેષ સમારોહ છે, જેમણે ભારતીય જીવનકાળના આરંભથી જ સંપૂર્ણ રાષ્ટ્રને આઝાદી માટે, સ્વાતંત્ર્ય માટે પ્રેરણા આપી એવા કૃષ્ણમ વંદે જગદગુરુમ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થવાનું છે આવતીકાલે. જેમણે ખરેખર કંસ અને જરાસંઘ જેવા દુષ્ટ શાસકોની નાગચૂડમાંથી સંપૂર્ણ રાષ્ટ્રને મુક્ત કરાવ્યું એવા શ્રી કૃષ્ણનું બાળપણ અગિયાર વર્ષ અને બાવન દિવસ માટે ગોકુળમાં વીતે છે. જેનો જન્મ કારાગૃહમાં થયો, જેનો જન્મ જ જેલમાં થયો અને મામાના ક્રૂર આતંકથી સંપૂર્ણ સૃષ્ટિ અને આખું જગત થરથર કાંપતું હતું, એવા દુષ્ટનો સંહાર કરવાનું લક્ષ્ય લઈને આવેલો એ બાલકૃષ્ણ એ આપણા માટે આજના દિવસે અને આજીવન પ્રેરણામૂર્તિ રહેશે. શ્રી કૃષ્ણએ કાલી નાગ નાથીને જળ તત્વને ઝેરી રસાયણોથી મુક્ત કર્યું, તૃણાસુરનો વધ કરીને આકાશને મુક્ત કર્યું અને આ ધરતીનું વંદન કરીને આ ધરતી ઉપર કુસ્તી લડીને જરાસંઘ જેવા દુષ્ટ રાક્ષસોનો સંહાર કર્યો. એ સમયમાં બાળકોને દૂધ પીવા નહોતું મળતું. પોતાના રાક્ષસો અને પોતાના સૈનિકો માટે દૂધ, માખણ અને ઘી એકત્રિત કરવા માટે કંસ અને જરાસંઘ દ્વારા ગામડાઓમાંથી દૂધ ભેગું કરીને મથુરા મંગાવવામાં આવતું હતું. ત્યારે કૃષ્ણએ વિદ્રોહ ઉત્પન્ન કર્યો અને ક્રાંતિ કરી કે કોઈ પણ ભોગે અમારા ગામોમાંથી દૂધનું એક ટીપકું પણ મથુરા નહીં જાય. એના માટે એમને જરૂર પડી ત્યારે ગોપીઓની મટકી પણ ફોડી છે. આ મટકી ફોડની પાછળનું રહસ્ય આ છે કે કોઈ ચોરી છુપીથી પણ વેપાર કરવા જશે અને દેશના વિરુદ્ધમાં વેપાર કરશે તો એમના સંસાધનો લૂંટી લેવામાં આવશે, તોડી નાખવામાં આવશે. એટલે દેશની આઝાદી અને શ્રી કૃષ્ણ એ પરસ્પર યુગોથી જોડાયેલા છે. એવા ભગવાન કૃષ્ણનું સ્મરણ કરીને આ પવિત્ર ભારત ભૂમિ જે આજે અંગ્રેજોની ચુંગાલમાંથી મુક્ત થઈ ઓગણ્યાસીમું વર્ષ આરંભ થયું છે. દેશ સ્વતંત્ર સાચા અર્થમાં ત્યારે જ હોઈ શકે જ્યારે જે તે દેશનો, જે તે રાષ્ટ્રનો એક એક નાગરિક આબાલ વૃદ્ધ આ સ્વાતંત્રતાનું મહત્વ સમજે. આજનો યુગ એઆઈ અથવા નવી ટેકનોલોજીનો સમય છે. એવા સમયમાં દરરોજ પચીસથી પચાસ હજાર લોકો બેરોજગાર થઈ રહ્યા છે. એઆઈ ટેકનોલોજીને કારણે અનેક પ્રકારના કામો એ મિકેનિઝમ દ્વારા છીનવાઈ રહ્યા છે અને ભારતને આત્મનિર્ભર બનવું જ છે. જ્યારે આપણે આઝાદ થયા ત્યારે ચાલીસ કરોડ લોકો આ દેશમાં જનસંખ્યા હતી. આજે એકસો ચાલીસ કરોડ સાથે વિશ્વની સૌથી મોટી જનસંખ્યામાં આપણે પ્રથમ છીએ. આજે ભારત સૌથી વધારે પાસઠ ટકા યુવા શક્તિ સાથે પ્રથમ ક્રમાંકે છે. એટલે દેશમાં શક્તિની કમી નથી. ટાંકણી પણ આપણે બીજા દેશોમાં ખરીદવી પડતી હતી એવી પરિસ્થિતિ આઝાદી પછીના આરંભના વર્ષોમાં હતી. પરંતુ આજે આપણે જોઈએ તો પ્રત્યેક ક્ષેત્રોમાં આપણે આત્મનિર્ભર થયા છીએ. જળ સંપદાથી લઈને શસ્ત્ર સંપદા સુધી ભારત હવે પોતાની ટેકનોલોજી પર આધારિત શસ્ત્રોનું ઉત્પાદન કરી રહ્યું છે. ત્યારે હું ને તમે એક ગામડામાં રહીને શું કરી શકીએ એ આજના દિવસે આપણે પુનઃ સ્મરણ કરવું જોઈએ. ભારત દેશના પ્રત્યેક નાગરિક, જેમ ભગવાન કૃષ્ણએ કહ્યું કે પાંચ તત્વોને સ્વચ્છ રાખવા જોઈએ, પર્યાવરણ શુદ્ધ રહેવું જોઈએ, વૃક્ષોની સંખ્યા જેટલા મનુષ્યો છે આ પૃથ્વી પર એટલી હોવી જોઈએ, જેને કારણે પર્યાવરણ ઇમ્બેલેન્સ થયું છે, આપણે જોઈ શકીએ છીએ. આ વર્ષે પણ વરસાદ એક મહિનો વહેલો આવ્યો અને છેલ્લા વીસ દિવસથી નામો નિશાન નથી. એનું કારણ છે પર્યાવરણ એ આપણે ઇમ્બેલેન્સ કર્યું છે.
આપણે પર્યાવરણમાં પ્રદૂષણ વધાર્યું છે, જળને પ્રદૂષિત કર્યું છે. આપણે જરૂર નથી ત્યારે વીજળીનો ઉપયોગ બંધ નથી કરતા. આપણે પાણીનું એક ટીપું બનાવી શકતા નથી. જળની એક એક બૂંદ એ ઈશ્વરની ઔષધિ છે, એટલે જળ સંપદાનો આપણે સંગ્રહ કરવો જોઈએ અને એનો સદુપયોગ કરવો જોઈએ. મારા ઘરથી એનો આરંભ થાય કે ભાઈ મારા ઘરના નળમાંથી રખેને ખોટું પાણી તો નથી વહેતું ને. એવી રીતે અન્નનો એક એક કણ, અન્નમ બ્રહ્મ. ભગવાન કૃષ્ણએ કહ્યું કે અન્ન ઉપજાવું છું હું અને તમે ભોજન કરો છો અને પચાવનાર પણ હું છું. પચામન્યમ ચતુર્વિધમ, એ ચાર પ્રકારનું જે અન્ન તમે જમો છો એને પચાવનાર અગ્નિ એટલે કે શરીરમાં રહેલું જે આરોગ્ય છે એ હું છું. ત્યારે આપણે બધા લોકો આરોગ્યની દ્રષ્ટિથી સર્વશ્રેષ્ઠ રહીએ. બીમાર પડ્યા પછી આપણે ઔષધિ લેવી પડે એના કરતાં બીમારી જ ન આવે એવી આપણી આયુર્વેદ અને વર્તમાન જે પદ્ધતિઓ છે એનું આપણે આરોહણ કરવું જોઈએ. નવી યુવા પેઢી વ્યસન અને ફેશન બંનેમાંથી બચવાનો આગ્રહ રાખે. કરકસર એ ત્રીજો ભાઈ છે. ઓછામાં ઓછા પૈસા ખર્ચ કરીને આપણે બીજાને મદદ કરી શકીએ જે ધન આપણી પાસે સંગ્રહિત થયું છે. ભામાશા જેવા વીર ભામાશાએ એ સમયમાં મહારાણા પ્રતાપને કહ્યું હતું કે આ જેટલું ધન છે એ તમે આ રાક્ષસ જેવા શત્રુઓ સામે લડવા માટે હજારો વર્ષો સુધી યુદ્ધ કરો, ગમે તેટલા ભાલા અને તલવારો બનાવો, આ જેટલું સામગ્રી છે, આ ધન છે એ રાષ્ટ્ર માટે. ઇદન નમમ ઇદમ રાષ્ટ્રાય. સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો પણ આજના દિવસે સંકલ્પ કરે, માતા પિતા પહેલા ધોરણથી, બાલ મંદિરથી, શિશુ વાટિકાથી લઈ અને કોલેજ સુધી આપણને અભ્યાસ કરવા માટે ખૂબ પરિશ્રમ કરે છે, બધા પ્રકારની વ્યવસ્થાઓ કરે છે અને એ વ્યવસ્થા, એ ખર્ચ એ આ દેશનું ધન હોય છે. તો મારો અભ્યાસ એવો થાય, હું એવો આદર્શ નાગરિક બનું કે જેને કારણે મારા દ્વારા દેશને કોઈ નુકસાન ન થાય અને દેશને કોઈ પણ ખૂણે કોઈ પણ પ્રકારે કોઈ નુકસાન થતું હોય તો એ અટકાવવા માટે મારા હાથ પગ, મારો આત્મા, મારો પ્રાણ જોડાયેલો રહેશે. આવી એક દ્રઢ પ્રતિજ્ઞા લઈને આજના આ અવસર પર અનેક એવા જે બલિદાની વીરો છે જેમણે પોતે આ દેશ માટે પોતાના લોહીનું ટીપે ટીપું અર્પણ કરી દીધું છે. આવો આપણે સંકલ્પ કરીએ. આજે મહેલોલના રાજમાર્ગો ઉપર જ્યારે અઢારસો વિદ્યાર્થીઓ જુદા જુદા વિદ્યાલયોમાં ભણતા એ જ્યારે પ્રભાત રેલીમાં ફરતા હતા અને હાથમાં ત્રિરંગ ધ્વજ લઈને વંદે માતરમ બોલતા હતા, એ સંદેશ છે આખા વિશ્વને કે ભાઈ અમે લોકો ટેરરિસ્ટથી નથી ડરતા. ઓ ટ્રમ્પ, તારી તાકાત હોય એટલો ટેરિફ તું આપ. આ દેશ એકસો ચાલીસ કરોડ દેશના આધારે જીવે છે. એકસો ચાલીસ કરોડની જનતા જે દિવસે સ્વદેશીનું શસ્ત્ર ઉગામશે, મહર્ષિ અરવિંદ અને મહાત્મા ગાંધી અને મહાત્મા બુદ્ધનું આ ભારત છે, એ ભારત આત્મનિર્ભર બનીને રહેશે. અમારે અમેરિકાની અને બીજા મહાસત્તાઓની કૃપાથી જીવવાનું નથી. ભારત પોતાની શક્તિ, પોતાની તાકાતથી જીવશે. અસ્તુ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, બધા લોકો મુઠ્ઠી વાળીને બંને હાથથી વંદે વંદે ભારત માતા કી. ધન્યવાદ.